નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં પંદરમી માર્ચ સુધીમાં આ બંધ કરી દેજો. આના વિશે વિગતથી વાત કરીએ તો પંદરમી માર્ચ પછી જેમના Paytm FASTag account Paytm payment bank સાથે જોડાયેલા છે તે લોકોના પેટીએમ ફાસ્ટેગ એકાઉન્ટ બંધ થઈ જશે. તેથી પંદરમી માર્ચ પહેલાં આ લોકોએ પેટીએમ પેમેન્ટ્સ બેંક સાથે જોડાયેલું પોતાનું પેટીએમ ફાસ્ટેગ એકાઉન્ટ બંધ કરવું પડશે, સાથે તેને અન્ય બેંકો સાથે લિંક કરવું પડશે. આવું નહીં થાય તો તેમનું એકાઉન્ટ જાતે જ ઇનએક્ટિવ થઈ જશે. આ લોકો તેનો ઉપયોગ ટોલ પ્લાઝા પર કરી શકશે નહીં. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સબ ઇન્સ્પેક્ટરની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરાયો. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં સબ ઇન્સ્પેક્ટર સંવર્ગની પરીક્ષા હવે બે તબક્કામાં લેવામાં આવશે, જેમાં પહેલી શારીરિક કસોટી અને બીજી મુખ્ય પરીક્ષાનો સમાવેશ થાય છે. પહેલા ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, જેમાં દોડના ગુણ આપવામાં આવતા હતા. હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના ગુણ નહીં મળે. આ પરીક્ષામાં હવે ત્રણસો માર્ક્સની મુખ્ય પરીક્ષા લેવામાં આવશે, જેમાં બે પેપર રહેશે, જેમાં પહેલું પેપર બસો માર્કનું અને બીજું પેપર સો માર્ક્સનું રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં દેશમાં આ વસ્તુની સર્જાઈ શકે છે અછત. આના વિશે વિગતથી વાત કરીએ તો આ વખતે ડુંગળીના ઉત્પાદનમાં સુડતાલીસ લાખ ટન કરતાં વધુનો ઘટાડો નોંધાયો છે, જેને લઈને બે હજાર ચોવીસમાં દેશમાં ડુંગળીની મોટી અછત સર્જાઈ શકે છે. કેન્દ્ર સરકારના એક રિપોર્ટ અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ડુંગળીનું ઉત્પાદન ગત વર્ષના લગભગ ત્રણસો બે પોઈન્ટ જીરો આઠ લાખ ટનની સરખામણીએ આગામી વર્ષે બસો ચોપન પોઈન્ટ તોતેર લાખ ટન રહેવાની શક્યતા છે. ડુંગળીનું મુખ્ય ઉત્પાદન કરતા રાજ્યોમાં તેનું ઉત્પાદન ઘટ્યું છે, તેથી ડુંગળી હજી મોંઘી થઈ શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સિલિન્ડર પર સબસિડી લંબાવવામાં આવી. આના વિશે વિગતથી વાત કરીએ તો ચૂંટણી સમયે કેન્દ્ર સરકારે ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર પર ત્રણસો રૂપિયાની સબસિડી એપ્રિલથી બીજા વર્ષ એટલે કે બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. હાલમાં ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને સિલિન્ડર દીઠ ત્રણસો રૂપિયાની સબસિડી મળે છે. સરકાર પર વધુ એક વર્ષ સુધી સબસિડીથી બાર હજાર કરોડ રૂપિયાનો બોજ પડશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં લોકસભા ચૂંટણી પહેલા મોટા સમાચાર વિશે વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા પોલીસ ભરતીને લઈને મોટા સમાચાર છે. ગુજરાતમાં બિનહથિયારી પોલીસ કોન્સ્ટેબલની છ હજાર છસો જગ્યા પર ભરતી કરવામાં આવશે. આ ઉપરાંત હથિયાર પોલીસ કોન્સ્ટેબલની ત્રણ હજાર ત્રણસો બે પોસ્ટ પર ભરતી કરવામાં આવશે. આ સિવાય એસઆરપીની એક હજાર અને જેલ સિપાહીની એક હજાર તેર પોસ્ટ પર ભરતી કરવામાં આવશે. જેલ મહિલા સિપાહીની પંચ્યાસી જગ્યા પર ભરતી થશે. આમ કુલ બાર હજાર પોલીસની ભરતી કરવામાં આવશે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં આરટીઈ માટેનું ફોર્મ અહીં ભરી શકાશે. આના વિશે વિગતથી વાત કરીએ તો ચૌદથી છવ્વીસમી માર્ચ દરમિયાન આરટીઈ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન માટેનું પ્રવેશ ફોર્મ ઓનલાઈન ભરી શકાશે. આ માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ. આ ફોર્મ કોઈપણ વ્યક્તિ ઓનલાઈન ભરી શકશે. આ માટે સ્ક્રીન ઉપર આપેલી વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. આરટીઈ હેઠળ ગુજરાતમાં ગરીબ અને વંચિત બાળકોને ખાનગી શાળાઓમાં ફરજિયાત શિક્ષણ મેળવવાનો અધિકાર મળે છે. ખાનગી શાળાઓમાં કેટલીક સીટો આરટીઈ હેઠળના બાળકો માટે અનામત રાખવામાં આવતી હોય છે. આ દરમિયાન ધોરણ એકમાં પ્રવેશ માટે માર્ચ મહિનાથી પ્રક્રિયા શરૂ થશે. નોંધનીય છે કે બાળકના પહેલી જૂન બે હજાર ચોવીસના રોજ છ વર્ષ પૂરા થયેલા હોવા જોઈએ તો જ તેને આરટીઈ અંતર્ગત પ્રવેશ મળશે. શિક્ષણ વિભાગે આ અંગેની જાહેરાત કરી દીધી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો. આના વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું વધારવામાં આવ્યું છે. કેન્દ્રીય કેબિનેટે પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી કર્મચારીઓ અને પેન્શન ધારકોના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવાનો નિર્ણય લીધો છે. તેમણે કહ્યું કે આ નિર્ણયથી અડતાલીસ પોઈન્ટ સડસઠ લાખ કર્મચારીઓ અને સડસઠ પોઈન્ટ પંચાણું લાખ પેન્શન ધારકોને ફાયદો થશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં કોરોનાના ડરથી વૃદ્ધે બસો સત્તર વાર વેક્સિનના ડોઝ લીધા. આના વિશે વિગતથી વાત કરીએ તો જર્મનીના મેગડબર્ગ શહેરમાં અજીબોગરીબ ઘટના બની હતી, જેમાં એક બાસઠ વર્ષના વૃદ્ધે કોરોનાના ડરથી ઓગણત્રીસ મહિનાની અંદર બસો સત્તર વાર કોવિડ વેક્સિનના ડોઝ લીધા હતા. વૈજ્ઞાનિકો મુજબ વૃદ્ધે અનેકવાર બ્લડ ટેસ્ટ કરાવ્યું હતું. વેક્સિનની અસરના કારણે તારણ સામે આવ્યું કે ટી ઇફેક્ટર સેલ્સની વધુ સંખ્યા શરીરને કોરોનાના સંક્રમણથી બચાવી શકે છે. વધુ ડોઝની ઇમ્યુન સિસ્ટમ પર અસર જોવા મળે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં આ આંકડો ચોંકાવનારો. આના વિશે વિગતથી વાત કરીએ તો બ્રિટિશ સરકારના એક રિપોર્ટ અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસમાં બ્રિટનમાં શરણ માંગનારા ભારતીયોની સંખ્યા પાંચ હજાર બસો ત્રેપન થઈ છે, જે વર્ષ બે હજાર બાવીસમાં બે હજાર છસો બાર હતી. બે હજાર બસો ત્રેપનમાંથી એકસો ચાલીસ લોકોની અરજી પર પ્રાથમિક તબક્કામાં વિચારણા કરવામાં આવી છે. બ્રિટનમાં ગેરકાયદેસર રીતે વર્ષ બે હજાર બાવીસમાં સાતસો અડતાલીસ ભારતીયોએ ઇંગ્લિશ ચેનલ પાર કરી હતી. આ ઉપરાંત વર્ષ બે હજાર ત્રેવીસમાં એક હજાર એકસો ત્રાણું લોકોએ આવું કર્યું છે. આ ઉપરાંત અમેરિકામાં વર્ષ બે હજાર ત્રેવીસમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કરનારા ભારતીયોની સંખ્યા એક લાખને પાર થઈ છે. તે એક રેકોર્ડ બ્રેક આંકડો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભારતે ચીનની સરહદે દસ હજારથી વધુ સૈનિકો તૈનાત કર્યા. આના વિશે વિગતથી જાણીએ તો ભારત અને ચીન વચ્ચે સરહદને લઈને લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે ભારતે ચીન સાથેની પોતાની વિવાદિત સરહદને મજબૂત બનાવવા માટે નવી રણનીતિ ઘડી છે. ભારતે સરહદ પર દસ હજારથી વધુ સૈનિકો તૈનાત કર્યા છે. ભારતે ઉત્તરાખંડથી હિમાચલ પ્રદેશ સુધીની ચીનની સરહદ પર દસ હજારથી વધુ સૈનિકો તૈનાત કરવામાં આવ્યા છે. આ સરહદ પર અગાઉથી નવ હજાર સૈનિકો તૈનાત છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં બેંક કર્મચારીઓના પગારમાં વધારો થશે. આના વિશે વિગતથી વાત કરીએ તો હોળી પહેલા બેંક કર્મચારીઓને ભેટ મળી શકે છે. બેંક કર્મચારીઓના પગારમાં સત્તર ટકાનો વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આઈબીએ અને બેંક યુનિયનો વચ્ચે મળેલી બેઠકમાં આ મંજૂરી આપવામાં આવી છે, જેનો લાભ દેશના સાડા આઠ લાખ બેંક કર્મચારીઓને મળશે. જો કે બેંક કર્મચારીઓને પાંચ દિવસ કામ કરવાની માંગ પર બેંક એસોસિએશનનું કહેવું છે કે આ અંગે માત્ર કેન્દ્ર સરકાર જ નિર્ણય લઈ શકે છે. હવે પગારની સમીક્ષા વર્ષ બે હજાર સત્તરમાં કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં બેંગલુરુમાં પાણીની કટોકટી, કાર ધોઈ તો પાંચ હજારનો દંડ. આના વિશે વિગતથી જાણીએ તો ગરમીની સિઝન પહેલા બેંગલુરુમાં પાણીની સમસ્યા સર્જાય છે. જો કોઈ વ્યક્તિ કાર ધોતા, બાગકામ, બાંધકામ, રસ્તાઓનું નિર્માણ અથવા પાણીના ફુવારાનો ઉપયોગ કરતો જોવા મળે તો તેની સામે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવાનો આદેશ જારી કરવામાં આવ્યો છે. આદેશનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિએ પાંચ હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે. શહેરમાં પાણીના ટેન્કર મંગાવવા છતાં પણ પાણીની તંગી દૂર નથી થઈ રહી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં અંબાજી રોપવે સુવિધા છ દિવસ બંધ. આના વિશે વિગતથી વાત કરીએ, જો તમે અંબાજી ગબ્બર ખાતે ફરવા જવાનું વિચારતા હોય તો આ સમાચાર તમારા માટે કામના છે, કારણ કે ગબ્બર ખાતે રોપવે સેવા છ દિવસ માટે બંધ રહેવાની છે. વાર્ષિક મેન્ટેનન્સની કામગીરીને લઈને રોપવે સેવા અગિયારમી માર્ચથી સોળમી માર્ચ બે હજાર ચોવીસ સુધી બંધ રહેશે. યાત્રિકોની સુરક્ષા અને સલામતીને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગબ્બર પર ભક્તો પગથિયા ચડીને અખંડ જ્યોતિના દર્શન કરી શકશે. રોપવેની વાર્ષિક સારસંભાળ પરિપૂર્ણ થયા બાદ ફરી સેવા ચાલુ કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આધાર કાર્ડ ધારકો માટેના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ જારી કરતી સંસ્થા યુઆઈડીએઆઈ અનુસાર તમામ આધાર કાર્ડ ધારકોએ દર દસ વર્ષે પોતાનું આધાર કાર્ડ અપડેટ કરવું જોઈએ. જો તમારા આધાર કાર્ડને બનીને દસ વર્ષ પૂરા થઈ ગયા હોય તો તેને અપડેટ કરી દો. સામાન્ય લોકો ચૌદમી માર્ચ બે હજાર ચોવીસ સુધી આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરાવી શકે છે. આધાર કેન્દ્ર પર અથવા ઓનલાઈન આધારને અપડેટ કરી શકાય છે. અપડેટ કરવા માટે તમારે વસ્તી વિષયક ડેટા, સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર વગેરે જેવી માહિતી આપવી પડશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ટાટા મોટર્સે તેના કોમર્શિયલ વાહનોના ભાવ વધાર્યા. આના વિશે વિગતથી વાત કરીએ તો ટાટા મોટર્સે તેના કોમર્શિયલ વાહનોના ભાવમાં વધારો કર્યો છે. કંપનીએ કોમર્શિયલ વાહનોના ભાવમાં બે ટકાનો વધારો કર્યો છે. એક્સચેન્જ ફાઇલિંગમાં આ કિંમતો વધારવાની માહિતી આપતા કંપનીએ કહ્યું કે ઇનપુટ કોસ્ટમાં વધારાને કારણે કિંમતોમાં વધારો કરવામાં આવ્યો છે. નવી કિંમતો પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી અમલમાં આવશે. ટાટા મોટર્સે અગાઉ પહેલી જાન્યુઆરીએ કોમર્શિયલ વાહનોના ભાવમાં ત્રણ ટકાનો વધારો કર્યો હતો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ગૂગલ પેને ટક્કર આપશે જીઓ પે. આના વિશે વિગતથી વાત કરીએ તો જીઓ હવે યુપીઆઈ પેમેન્ટ માર્કેટમાં પણ ધમાકેદાર એન્ટ્રી કરવાનો પ્લાન કરી રહ્યું છે. સામાન્ય રીતે તમે દુકાનો પર પેટીએમ સાઉન્ડ બોક્સ જોયું હશે, હવે તેમાં જીઓ પણ એન્ટ્રી કરી શકે છે. એક રિપોર્ટ અનુસાર જીઓ સાઉન્ડ બોક્સનું ટ્રાયલ સ્ટાર્ટ શરૂ થઈ ચૂક્યું છે અને ટૂંક સમયમાં જ તમને દુકાનો પર તે જોવા મળી શકે છે. એટલે કે તેનાથી મુકેશ અંબાણી સીધા પેટીએમ, ફોનપે અને ગૂગલ પેને ટક્કર આપી શકે છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં રાહુલ ગાંધીની યાત્રામાં ખિસ્સા કપાયા. આના વિશે વિગતથી વાત કરીએ તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો ગુજરાતમાં ત્રીજા દિવસ દરમિયાન બોડેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જેનો લાભ ખિસ્સા કાતરો ઉઠાવી ગયા હતા. યાત્રા દરમિયાન ઘણા લોકોના ખિસ્સા કપાયા હોવાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ છે. વડોદરાના એક કોર્પોરેટરના બેતાલીસ હજાર રૂપિયા ચોરી થયાની માહિતી સામે આવી છે. ભોગ બનનાર દસ જેટલા લોકો ફરિયાદ કરવા પહોંચ્યા હતા. એક ચોરને પકડીને માર્યો હોવાની પણ વિગત સામે આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સોનાના ભાવમાં તેજી, રૂપિયા અડસઠ હજારને પાર. આના વિશે વિગતથી વાત કરીએ તો શેરબજારની માફક હવે સોના અને ચાંદીના ભાવમાં પણ ફરી એકવાર તેજી જોવા મળી રહી છે. અમેરિકી ફેડ રેટ ઘટવાની આશાએ સોનામાં તેજી જોવા મળી રહી છે. આ સપ્તાહમાં સોનામાં વૈશ્વિક ઉછાળો આવ્યો છે. સોનાના ભાવ રૂપિયા અડસઠ હજારને પાર પહોંચી ગયા છે. એક સપ્તાહમાં સોનામાં રૂપિયા ચાર હજારનો ઉછાળો આવતા સોનાનો ભાવ મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર રૂપિયા અડસઠ હજારને પાર પહોંચ્યો છે. લગ્નની સિઝન પહેલા પણ સોનામાં તેજીનો માહોલ છવાયો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં મુખ્યમંત્રી દીકરીઓ માટે બે યોજનાનો પ્રારંભ કરાવ્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારની જ્ઞાનદા હાઈસ્કૂલેથી નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો શુભારંભ કરાવ્યો છે. નમો લક્ષ્મી યોજના હેઠળ લાભાર્થી દીકરીઓને પોષણ અને આરોગ્ય માટે કુલ મળીને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય તેમજ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના હેઠળ વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે કુલ મળીને પચીસ હજાર સુધીની સહાય કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં અંબાલાલ પટેલની મોટી આગાહી વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલની આગાહી અનુસાર દસમી માર્ચ બે હજાર ચોવીસથી વાતાવરણમાં પલટો આવશે. અંબાલાલે આગામી દસથી પંદરમી માર્ચ સુધી દરિયાઈ વિસ્તારમાં કમોસમી વરસાદની શક્યતા દર્શાવી હતી. રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આ ઉપરાંત કમોસમી વરસાદની સાથે ઝડપી પવનો પણ ફૂંકાશે. કમોસમી વરસાદની આગાહીને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સોમવારથી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજ્યમાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા સોમવારથી શરૂ થવા જઈ રહી છે, જેમાં પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. બોર્ડના અધિકારીઓ જણાવ્યું છે કે વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા સમયે આકસ્મિક રીતે મોડું થાય અને કોઈ વ્યવસ્થા ના હોય તો સો નંબર ઉપર સંપર્ક કરી શકે છે. પોલીસ વિભાગ મદદ કરશે. આ ઉપરાંત બોર્ડની પરીક્ષામાં સીસીટીવી દ્વારા સતત વોચ રાખવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં લંડન હાઈકોર્ટે નીરવ મોદીને આપ્યો ઝટકો. આના વિશે વિગતથી વાત કરીએ તો ભાગેડુ નીરવ મોદીને લંડન હાઈકોર્ટે મોટો ઝટકો આપ્યો છે. લંડનની હાઈકોર્ટે પોતાનો ચુકાદો આપતા કહ્યું છે કે બેંકને અધિકાર આપ્યો છે કે તે નીરવ નીરવ મોદી પાસેથી નાણાં વસૂલ કરવા દુબઈની કંપની સહિત દુનિયામાં ક્યાંય પણ નીરવ મોદીની મિલકતોની હરાજી કરી શકે છે. જેમાં બેંકે આઠ મિલિયન ડોલર એટલે કે છાસઠ કરોડ રૂપિયા આપવાનો આદેશ કર્યો હતો, જેમાં ચાર મિલિયન મુદ્દલ અને ચાર મિલિયન વ્યાજ સામેલ છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં શું દેશમાં ફરી વધશે કોરોના? આના વિશે વિગતથી વાત કરીએ તો બેવડી ઋતુના કારણે મોટાભાગના લોકો હાલમાં શરદી ઉધરસની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સમગ્ર દેશમાં કોરોનાના કેસ ઝડપથી વધી રહ્યા છે. ખાસ કરીને દિલ્હીમાં કોવિડના કેસ વધવા લાગ્યા છે. ડોક્ટરોનું કહેવું છે કે છેલ્લા એક સપ્તાહથી કોવિડના કેસમાં વધારો થયો છે અને હોસ્પિટલમાં ઘણા દિવસો પછી ત્રણ કોવિડ દર્દીઓને એકસાથે દાખલ કરવામાં આવ્યા છે. ગુરુવારના અહેવાલ મુજબ દિલ્હીમાં કોરોનાના ત્રેસઠ નવા કેસ નોંધાયા હતા. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આમને મળશે નમો લક્ષ્મી યોજનાનો લાભ. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત સરકારે નમો લક્ષ્મી યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી છોકરીઓને ચાર વર્ષમાં કુલ પચાસ હજાર રૂપિયા આર્થિક સહાય મળશે. ધોરણ નવ અને ધોરણ દસમાં દસ મહિના સુધી માસિક પાંચસો પાંચસો રૂપિયા પ્રતિ વર્ષ મળશે. બાકીના દસ હજાર ધોરણ દસની બોર્ડની પરીક્ષા પાસ કરવાથી મળશે. ધોરણ અગિયાર અને ધોરણ બારમાં દસ મહિના સુધી માસિક રૂપિયા સાતસો પચાસ સાતસો પચાસ પ્રતિ વર્ષ મળશે. બાકીના પંદર હજાર ધોરણ બારની બોર્ડની પરીક્ષા પાસ કરવાથી મળશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં જાણો શું છે સક્ષુ પોર્ટલ? આના વિશે વિગતથી વાત કરીએ તો વધતા જતા સાયબર ક્રાઇમને રોકવા માટે સરકારે સક્ષુ પોર્ટલ શરૂ કર્યું છે. સરકારે ટેલિકોમ સાધનોના દુરુપયોગને અટકાવવા પ્રયાસો કર્યા છે, જેમાં કોઈપણ ફ્રોડ મોબાઈલ નંબરની વિગતો પોર્ટલ પર જાણ કરવામાં આવે તો તેના પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે, તેમજ તે મોબાઈલ નંબરનું જોડાણ તાત્કાલિક કાપવામાં આવશે. સાથે જ સાયબર ઠગોને પકડવામાં પણ મદદરૂપ કરશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે કે કેમ? આના વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ ફરી એકવાર પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડા પર નિવેદન આપતા કહ્યું કે વિશ્વભરની રાજકીય પરિસ્થિતિમાં સુધારો થશે તો જ તેલના ભાવમાં સ્થિરતા આવશે અને સરકાર ભાવ ઘટાડા પર ધ્યાન કેન્દ્રિત કરી શકશે. લાલ સમુદ્રમાં થતા હુમલાઓ તેમજ વૈશ્વિક તણાવને કારણે ભાવમાં અસ્થિરતા છે. જોકે ત્રેવીસ મહિનાથી અમે ઈંધણ પરની એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો કરીને વાહન ચાલકોને રાહત આપી રહ્યા છીએ. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ખાલિસ્તાનીઓને બ્રિટનનો આંચકો. આના વિશે વિગતથી વાત કરીએ તો ખાલિસ્તાની સમર્થકોને બ્રિટને મોટો આંચકો આપ્યો છે. ત્રણસો ખાલિસ્તાની સમર્થકોના બેંક ખાતા સ્થગિત કરવામાં આવ્યા છે. આ ખાતાઓમાં લગભગ સો કરોડ રૂપિયા હોવાનું જાણવા મળે છે. અન્ય પાંચ હજાર ખાતાઓની પણ તપાસ કરવામાં આવી રહી છે. એવું લાગે છે કે ગુરુપતવંતસિંહ પન્નુનું પણ બેંક ખાતું આમાં છે. યુકે યુકે સરકાર શોધી કાઢ્યું છે કે આ બેંક ખાતાઓમાંથી કેનેડા, અમેરિકા અને ઓસ્ટ્રેલિયામાં શંકાસ્પદ વ્યવહારો થઈ રહ્યા છે.